જય ભીમ મિત્રો, આવતીકાલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન અને ટેકો આપું છું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું. આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે. અગાઉ બે હજાર ચારમાં સબ કેટેગરાઇઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એને આખું ઉલટફેર કરી નાખ્યું. એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદબાતલ ઠેરવવામાં આવે. આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરામાં રહીને શાંતિપૂર્વક રીતે ભારત બંધમાં જોડાશો એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. પણ સાથોસાથ એ પણ કહેવા માંગુ છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેટા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે. સરકાર અને ન્યાયતંત્ર જેવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત, અતિ વંચિત, અતિ શોષિત છે.